નમસ્કાર દર્શક મિત્રો, આ તમે જે દ્રશ્યો જોયા તે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel દ્વારા પોસ્ટ કરવામાં આવ્યા છે અને હવે આમ આદમી પાર્ટીના નેતા Reshma પટેલનું જે નિવાસસ્થાન જે છે જુનાગઢ ખાતે, ત્યાં એમને નજરકેદ કરવામાં આવ્યા છે. પોલીસે આ પગલું એટલે ઉઠાવ્યું છે કેમ કે આજે Botadમાં કડદા પ્રથાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને આ માટે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ બોટાદ તરફ ના જઈ શકે તે માટે હવે આમ આદમી પાર્ટીના નેતાઓને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા છે. Reshma Patel સિવાય વાત કરીએ તો કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતા જેડી કથિરિયાને પણ અમરેલીના ચાપાથળ ગામથી અમરેલી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. અને હવે જે આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ પણ જે છે કે જેઓ બોટાદ માર્કેટિંગ યાર્ડ તરફ ના જઈ શકે તે માટે તેમને નજરકેદ કરવામાં આવ્યા છે. અને હાલમાં તો Botadમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને બોટાદની નાકાબંધી કરવામાં આવી છે. તો આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel અને મનોજ સોરઠિયા જે ગુજરાત પ્રદેશ મહામંત્રી છે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
જય હિન્દ મિત્રો, આજે પોલીસ ઘરની બહાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે. કાલ રાતના મને ફોલો કરે છે. કાલે હું સામાજિક કામથી બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે આવી ઇન્ક્વાયરી કરવામાં આવે અને પછી હું મને જવા દેવામાં કહેવામાં આવે છે. એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે અને આખી રાત અહીંયા જ બેઠા છે. સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, આજે Botadમાં અમારી ખેડૂત મહાપંચાયત છે તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ, અમે અમે ખેડૂતોનો અવાજ ન બનીએ, ખેડૂતોનો સાચી વાત લોકો સુધી ના પહોંચે એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે. મારે એટલું કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે. ખાલી એક બોટાદ જવાનો સવાલ નથી, બોટાદ તો જવાની દૂરની વાત છે, પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા. તો અહીંયા જે એ લોકોની તાનાશાહી છે, ભાજપનું જે ડરી ગયેલું ભાજપનું જે તંત્ર દ્વારા જે દુરુપયોગ કરવામાં આવે છે એનું આ ઉદાહરણ છે.
ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહેશું. આજ Botadમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે, અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને કાલ રાતના તંત્રનો દુરુપયોગ કેટલો થાય છે, કાલ રાતના અહીંયા પોલીસ બેઠા છે, તો પોલીસને બીજું કંઈ કામ નહીં હોય? એ લોકોને ચોર ચપાટીઓને નહીં પકડવા હોય? આવી રીતે આખા ગુજરાતમાં એક બુલંદ અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ આવતી ગઈકાલે પણ જ્યારે રાજુભાઈ સહિતના દરેક કરપડા સહિતના દરેક ખેડૂતોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા, દરેક અમારા બીજા ભાઈઓને અરેસ્ટ કરી લેવામાં આવ્યા. શું આદરું છે આ લોકોએ? આ ભાજપનો ડર છે, જે જનતા સામે નથી આવવા દેવા માંગતા, જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા, આ ભાજપનો ડર છે. પણ અમે ડરવા વાળા નહીં. એક વખત તમે અમને અરેસ્ટ કરશો, બે વખત કરશો, ત્રણ વખત કરશો, પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું, ખેડૂતોનો અવાજ બનીશું.
હું મનોજ સોરઠિયા. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક દિવસથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાને લઈ અને ખેડૂતોમાં જબરજસ્ત વિરોધનો માહોલ છે. કડદા પ્રથા એ આજના સમયમાં ખેડૂતોને લૂંટવા માટેનો એક એવું હથિયાર છે કે જેમાં ખેડૂત હંમેશા ફસાઈ જતો હોય. આ કડદા પ્રથા નાબૂદ થાય એના માટે સતત સંઘર્ષ ચાલુ છે. ભાઈ રાજુભાઈ કરપડાએ બોટાદની અંદર ખેડૂતોની એક સભા બોલાવી અને આ કડદા પ્રથા નાબૂદ થાય એના માટેની ડિમાન્ડ કરી. ભાજપે ખેડૂતોને સાંભળવાને બદલે આ કડદા પ્રથા ચાલુ રાખી અને ખેડૂતોને ભેગા દવા થવા દેવા અને એની માંગોને દબાવવાની કોશિશ કરી છે. આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત મહાપંચાયત થવા જઈ રહી છે. બોટાદ જિલ્લાના અને આસપાસના તમામ ગામોના ખેડૂતો ખેડૂત મહાપંચાયતમાં, આ કિસાન મહાપંચાયતમાં પહોંચવાના છે. ત્યારે ગુજરાતના અલગ અલગ જગ્યાએ આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને તમામ જગ્યાએ પકડીને ઘરમાં યા તો હાઉસ એરેસ્ટ કરવામાં આવ્યા છે યા તો પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. આ તો કેવું લોકતંત્ર કે જ્યાં અવાજ ઉપાડવો, સવાલ પૂછવો, લોકોનો ન્યાય માટે એકત્ર થવું અને ન્યાયની માંગણી કરવી એ આ ગુજરાતમાં ગુનો છે. ગુજરાત આજે બિલકુલ લોકતંત્ર તાંત્રિક રીતે ચાલતું હોય અને ત્યાં લોકતંત્ર હોય એવું બિલકુલ નથી. જોહુકમી ચાલે છે, ભાજપની તાનાશાહી ચાલે છે અને આ તાનાશાહીને નાબૂદ કરવા માટે આમ આદમી પાર્ટીએ કમર કસી છે અને અમે ચેલેન્જ કરીએ છીએ કે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. માત્ર હવે બોટાદ માર્કેટિંગ યાર્ડનો પ્રશ્ન નથી, ગુજરાતના તમામ યાર્ડની અંદર જે ખેડૂતોનું શોષણ થાય છે, ગુજરાતની અંદર જે તમામ અલગ અલગ મુદ્દે ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે, આ તમામ મુદ્દા સાથે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી એ સંઘર્ષના મેદાને છે અને જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોને ન્યાય નહીં અપાવીએ ત્યાં સુધી જંપીને બેસવાના નથી.
તો હવે આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે દિવસે ને દિવસે આક્રમક બની રહી છે. થોડાક સમય અગાઉ જ્યારે કપાસની આયાત પર જે ઇમ્પોર્ટ ડ્યુટી કેન્દ્ર સરકાર દ્વારા નાબૂદ કરવામાં આવી તેને લઈને પણ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને હવે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા ચાલી રહી છે તેને લઈને પણ આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી ચૂકી છે. અને થોડાક સમય અગાઉ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ જ્યારે ધરણા કર્યા હતા બોટાદ માર્કેટિંગ યાર્ડ આગળ, ત્યારે તેમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. હવે તેને લઈને આજે સાંજે ચાર વાગે બોટાદમાં આ કડદા પ્રથાની સામે એક કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. પરંતુ હવે પોલીસે એક પછી એક નેતાઓને નજર આપણે નજરકેદ કરવાની શરૂઆત કરી દીધી છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે એ તે માટે જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.